નડિયાદ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના નવીન કાર્યાલયનો આજરોજ તેમના નિવાસસ્થાન ખાતે શુભારંભ થયો હતો, જે શુભારંભ સંતરામ મંદિરના પૂજ્ય સંત શ્રી ગણેશદાસજી મહારાજ અને પૂજ્ય સત્યદાસજી મહારાજના વરદ હસ્તે થયો હતો. આ કાર્યક્રમમાં પંકજભાઈ દેસાઈએ સૌને ગણેશ ચતુર્થીની શુભેચ્છાઓ પાઠવી હતી અને ભગવાન ગણેશની કૃપાથી સૌના જીવનમાંથી વિઘ્નો દૂર થાય તેવી પ્રાર્થના કરી. આ પ્રસંગે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મના મુખ્ય કોઠારી શ્રી સર્વમંગલ સ્વામી અને શ્રી મંગલ જીવન સ્વામીએ પણ હાજરી આપી હતી. નડિયાદ વિધાનસભાના ભાજપ પરિવારના સભ્યો અને મિત્રોની ઉપસ્થિતિએ આ કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. આ કાર્યાલય નડિયાદના સામાજિક અને રાજકીય જીવનમાં એક મહત્વપૂર્ણ ભાગ ભજવશે, જેમાં ભગવાન ગણેશના આશીર્વાદ સાથે નવા કાર્યની શરૂઆતની ઉજવણી કરવામાં આવી.
આજે નવી ઓફિસનું અહીંયા કન્ટેનર ઓફિસની અંદર બનાવી છે ઓફિસ, અને એનું આજે કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આજે ગણેશ ચતુર્થી છે. ગણેશ ભગવાન આપણી ઉપર સદાય કૃપામાન રહે અને આપણને સતત આશીર્વાદ આપતા રહે એવી શુભકામનાઓ આપું છું. અને ગણેશ ચતુર્થીના તહેવારો દરમિયાન આપણે ખૂબ શાંતિપૂર્વક આ બધા તહેવારો ઉજવીએ અને તહેવારની અંદર વિસર્જન વખતે પણ આપણે ખૂબ ધ્યાન રાખી અને ગણેશજીનું વિસર્જન થાય અને આપણી આ જે આસ્થા ગણેશ ભગવાન ઉપર છે એનું જરાય ખંડિત ના થાય એ રીતના આખું વિસર્જન કરીએ. અને સાથે સાથે આ નડિયાદની ઓફિસ મેં જે શરૂ કરી છે એ લોકોની સેવા માટે વધુ સારી રીતે બધા બેસી શકે, એક સાથે બેસી શકે, વીસ પચીસ જણ એક સાથે બંને ઓફિસની અંદર બેસી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે ને એના કારણે પબ્લિકને બહાર બેસવું ના પડે અને કોઈ મુશ્કેલી ના થાય એનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. અને આમ તો મને ટેવ બહાર જ ખુલ્લામાં જ બેસી અને લોકોને સાંભળવાની છે, એટલે લોકો પણ હવે ટેવાઈ ગયા છે અને જે કોઈ આવે એ હું બહાર જ બેઠો હોઉં એટલે જાહેર જનતાને કોઈ પણ જાતના જાતિ કે જ્ઞાતિના ભેદભાવ વગર હું સતત મળતો આવ્યો છું અને મળતો રહેવાનો છું. હું અવેલેબલ હોઉં એટલે લગભગ બહાર હિંચકા ઉપર જ બેઠો હોઉં છું. એ પ્રમાણે મારી ઓફિસ જે કાર્યરત કરી છે એ લોકોની સુવિધા માટે મેં કરી છે.